હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું અહીંયા શિવરાત્રિમાં સ્પેશિયલ ઉપવાસમાં કે ફરાળ તરીકે ખાઈ શકાય તેવા શક્કરિયામાંથી ટેસ્ટી એવી રેસીપી બનાવીશ, જે નાનાથી લઈ મોટાને બધાને જ ભાવે તેવી ટેસ્ટી બને છે, જેને આપણે શક્કરિયાના ચટપટા બાઇટ્સ પણ કહી શકીએ. જો તમને મારો વીડિયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો અને મારા વિડીયોને તમારા ગ્રુપમાં શેર કરજો. તો મેં અહીંયા શક્કરિયા લઈ લીધા છે અને પાંચસો ગ્રામ મેં અહીંયા શક્કરિયા લીધા છે. શક્કરિયાની પસંદગી તમારે શક્કરિયા થોડા એવા જાડા હોય એવા જ લેવાના, વધારે પાતળા આપણે નથી લેવાના. તો આ રીતે શક્કરિયા સરસ એવા ધોઈ મેં રેડી કરી દીધા છે. થોડા એવા માટીનો ભાગ શક્કરિયામાં આવતો હોય છે એટલે આપણે ધોઈને જ લેવાના. તો શક્કરિયાનો આજુબાજુનો વધારાનો જે ખરાબ ભાગ હોય છે એ પણ મેં કાપી અને દૂર કરી દીધો છે. તો હવે શક્કરિયાની જે છાલ હોય છે ઉપરની એ આપણે દૂર કરવાની છે. તો હું અહીંયા ધીરે ધીરે કરી બધા જ શક્કરિયાની છાલનો ભાગ દૂર કરી અને આપણે રેડી કરી દઈશું. તો હું અહીંયા બે વ્યક્તિ ખાઈ શકે એ રીતે બનાવું છું. જો તમારે વધારે બનાવવું હોય તો એ રીતે શક્કરિયાનું માપ તમે લઈ શકો છો. તો આ રીતે ઝટપટ આપણે બધા જ શક્કરિયાની છાલનો ભાગ દૂર કરી અને આ રીતે રેડી કરી દઈશું. તો હવે શક્કરિયાને આ રીતે ચાકુની મદદથી આપણે ગોળ એવી સ્લાઈસ કરવાની છે. ચાકુ આપણે વધારે ધારદાર હોય એ રીતેનું લેવાનું. શક્કરિયા થોડા એવા હાર્ડ હોય છે, કડક હોય છે, એટલે કટ કરવામાં થોડી એવી આપણને તકલીફ પડે છે. તો આ રીતે ચાકુની મદદથી બધી જ ગોળ એવી સ્લાઈસ આપણે કરીશું અને આ રીતેના થોડી એવી સ્લાઈસને આપણે જાડી રાખવાની છે, વધારે પતલી નથી કરવાની, એ પણ આપણે ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતે તમે જોઈ શકો છો, મેં બધી સ્લાઈસ આ રીતે કટ કરી રેડી કરી દીધી છે અને સરસ એવી જાડી મેં અહીંયા સ્લાઈસ કરી છે. તો જે શક્કરિયા આપણે કટ કર્યા છે એને બાફવાના છે. તો મેં અહીંયા ગેસ ઓન કરી અને આ રીતે જે ઢોકળાનું કુકર આવે છે એ રાખી, અંદર પાણી રાખી, ઉપર કાણાવાળું ઢાંકણ રાખી અને ઉપર આપણે આ રીતે શક્કરિયા ગોઠવી દઈશું. તો આ રીતે એક એક કરી બધા શક્કરિયા ગોઠવી, જો ન સમાય તો ઉપરથી થોડા આપણે ઉપર રાખી દઈશું. તો આ રીતે બધા જ ગોઠવી આપણે રેડી કરી દીધા છે. તો હવે એને આપણે બાફવાના છે, પરંતુ પચાસથી સિત્તેર ટકા જેવા જ બાફવાના છે, પ્રોપર એવા નથી બાફવાના, એ પણ ખાસ ધ્યાન રાખવાનું. છ મિનિટ જેવું થયું અને આપણે ચેક કરીશું તો તમે જોઈ શકો છો કે શક્કરિયાનો કલર પણ સરસ એવો ચેન્જ થઈ ગયો છે. આ રીતે ચાકુથી તમે ચેક કરશો એટલે આ રીતેના શક્કરિયા આપણે બાફવાના છે, વધારે બાફવાના નથી, થોડા એવા કાચા હોય એ રીતે જ આપણે બાફવાના છે. તો શક્કરિયા આપણા બફાઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરી એને આપણે એક પ્લેટમાં લઈ અને ઠંડા થવા દઈશું. તો મેં આ રીતે કાણાવાળા બાઉલમાં બધા શક્કરિયા લઈ લીધા હતા અને સરસ એવા એકદમ ઠંડા આપણા શક્કરિયા થઈ ગયા છે. તો હવે આગળની પ્રોસેસ આપણે કરીશું.
તો ગેસ ઓન કરી મેં આ રીતે પેન રાખી દીધું છે અને અંદર મેં અહીંયા ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેવું તેલ રાખી દીધું છે. આ રીતેનું થોડું એવું જ આપણે તેલ લેવાનું છે, વધારે તળાય એવું આપણે તેલ નથી લેવાનું. અને આ સમયે ગેસની ફ્લેમ થોડી એવી મીડિયમ રાખવાની છે, વધારે ધીમી પણ નહીં અને વધારે ફૂલ પણ નહીં. આ રીતે બધા જ જે આપણે બાફેલા બટ શક્કરિયાના જે બાઇટ્સ છે એ બધા જ અંદર આપણે એક એક કરી આ રીતે રાખી દેવાના. શક્કરિયાના જે બાઇટ છે એને આપણે સેલો ફ્રાય કરવાના છે. તો આ રીતે નીચે રાખીશું, તે નીચેનો ભાગ જે છે એકદમ ક્રન્ચી એવો થાય ત્યાં સુધી આપણે નીચેનો ભાગ એને થવા દઈશું. બેથી ત્રણ મિનિટ જેવું થાય એટલે આપણે ચમચાની મદદથી આ રીતે ઉલટાવાનું, એટલે નીચેનો ભાગ થોડો એવો ક્રન્ચી થાય એટલે ફરીથી ઉપરનો જે ભાગ છે એ પણ થોડો એવો નીચે ક્રન્ચી થાય, એ રીતે ઉલટાવતા રહીશું અને બંને બાજુથી આપણે ક્રન્ચી એવા શક્કરિયાના બાઇટ્સને બનાવી અને રેડી કરી દઈશું. આ રીતે તમે જોઈ શકો છો કે થોડો એવો ગોલ્ડન બ્રાઉન કલર જેવો થાય ત્યાં સુધી એને આપણે આ રીતે કરતા રહેવાનું છે. તો આ રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર હું અહીંયા બધા ઉલટાવતી રહીશ અને બધી જ બાજુથી બંને બાજુથી સરસ એવા ક્રન્ચી એવા આ રીતે સેલો ફ્રાય કરી અને રેડી કરી દઈશ. તમે જોઈ શકો છો કે બધા સરસ એવા ગોલ્ડન બ્રાઉન કલર જેવા થઈ ગયા છે. બસ શક્કરિયાને આ રીતેના બનાવી અને આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ રીતે ચીપિયાની મદદથી એક એક કરી બધા જ શક્કરિયાના બાઇટ્સને આપણે એક બાઉલમાં લઈ લઈશું. અને હા, ખાસ ધ્યાન રાખવું કે આ ઉપવાસ માટે આપણે બનાવીએ છીએ એટલે સિંગતેલનો ઉપયોગ કરો તો વધારે સારું. આ રીતે મેં બાઉલમાં બધા જ બાઇટ્સ લઈ લીધા છે. એમાં બે લીલા મરચાં ઝીણા એવા કટ કરીને એડ કરવાના, થોડી એવી કોથમીર એડ કરીશું, હાફ ટેબલ સ્પૂન જેવો કાળા મરીનો પાવડર એડ કરીશું, ચપટી જેવું આપણે સંચળ પાવડર કે સિંધાલું મીઠું એડ કરવાનું. તો હા, અહીંયા વિડીયોમાં આવ્યું નથી પરંતુ મેં અહીંયા એક ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કર્યો છે અને સાથે સાથે એક ટેબલ સ્પૂન દળેલી ખાંડ એડ કરી છે. દળેલી ખાંડ સાથે લીંબુનો રસ સાથે એડ કરવાથી ચટપટો એવો સ્વાદ આવે છે. તો આ રીતે બધું સરસ એવું મિક્સ કરી હાથ વડે પણ તમે મિક્સ કરી શકો છો. બધો જ મસાલો એકબીજા ઉપર સરસ એવો મિક્સ થઈ જાય ત્યાં સુધી આ રીતે આપણે ઉલટાવતા રહીશું. આ શિવરાત્રિમાં એકવાર તમે ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ એવા ટેસ્ટી ચટપટા બનીને તૈયાર થાય છે. તો મેં અહીંયા શિવરાત્રિ સ્પેશિયલ રેસીપી તમારી સાથે શેર કરી છે, જેને આપણે ચટપટા સ્વીટ પોટેટો પણ કહી શકીએ અને ચટપટા એવા શક્કરિયાના બાઇટ્સ પણ કહી શકીએ. તો માનવ માહીરને ટેસ્ટ કરાવ્યા તો એમને ખૂબ જ એવા ટેસ્ટી લાગ્યા, ક્રન્ચી એવા ક્રિસ્પી એવા હોય છે એટલે ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને અમારા ભાગમાં તો એક પણ પીસ ન આવ્યો. તો તમે પણ આ શિવરાત્રિમાં એકવાર બનાવી અને તમારા ઘરના સભ્યોને ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી બતાવજો કે મારી આ રેસીપી તમને કેવી લાગી. જો સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો.